ગુટકા મસાલાને કારણે જો તમારું મોં ન ખુલતું હોય તો આ જરૂરથી જજો પાન મસાલા ગુટકા ખાવાને લીધે તમારું મોં ધીરે ધીરે બંધ થઈ ગયું છે તો યુવાનો અને લોકો ચેતી જજો આવા સમયમાં સારવાર જરૂરી છે ઓરલ કેન્સરની ઓળખ કરવી ખાસ જરૂરી છે જે પ્રકારે ભારત અને ખાસ કરીને ગુજરાતમાં પાન મસાલા ખાવાનું ચલણ યુવાઓ અને અન્ય લોકોમાં જોવા મળી રહ્યું છે ત્યારે હાલ ચિંતાનો વિષય બનતો જઈ રહ્યો છે લગાતાર પાન મસાલા ગુટકાના સેવનના કારણે ધીરે ધીરે મોં ખુલતું બંધ થઈ જાય છે જમવાના સમયે મોઢામાં બળતરા થાય છે મોઢામાં વારંવાર ચાંદા પડે છે જેને લીધે ઓરલ કેન્સર થવાની સંભાવનાઓ વધતી જતી હોય છે ત્યારે અમદાવાદમાં ડોક્ટર અગ્રાવત વેલનેસ સેન્ટર થલતેજ ખાતે આવેલ પિતા પુત્રની જોડી એટલે કે ડૉક્ટર ભારૂત અગ્રાવત અને પુત્ર કર્તવ્ય અગ્રાવત આ બંધ મોઢાને ખોલવાનું મોઢાના કેન્સરને રોકવાનું અને તદ્દન સરળ પદ્ધતિ દ્વારા એટલે કે ઓએલઆઈ એલ થેરપી અને એ ઓસીપીઆર પ્રોગ્રામ દ્વારા સર્જરી વગર આવા દર્દીઓને સ્વસ્થ કરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે જેઓનું ધ્યેય માત્ર દર્દીને બચાવવો જ નહીં પરંતુ આખા પરિવારનું ભવિષ્ય બચાવવાનો છે શું છે આ ઓએલઆઈ થેરાપી ઓસીપીઆર પ્રોગ્રામ કેવી રીતે થાય છે આ થેરાપી ત્યારે કેવી રીતે થાય છે સર્જરી વગર જ સારવાર એની રજેરજ માહિતી આ બંને ડૉક્ટર્સ દ્વારા આપવામાં આવી હતી જેથી અવારનવાર આવનારા સમયમાં લોકોને યુવાઓ આ બાબતે સાવચેત બને અને જે લોકો શિકાર બન્યા હોય તે લોકો સારવાર મેળવી શકે મોઢાના કેન્સરથી બચવા અને સારવાર અને સારવાર બાદ પુનઃપ્રાપ્તિ માટે ખાસ આ પ્રોગ્રામ બનાવવામાં આવ્યો છે આવો વિગતવાર સાંભળીએ આ ઓ એલ આઈ થેરાપી અને ઓસીપીઆર કાર્યક્રમ વિશે હેલો હું ડોક્ટર કરતે અગ્રા તબેકો સિસ્ટમની ઓલી થેરાપી એક ઈ નોન સર્જિકલ પ્રોસિજર છે જેને ઓએસએમએફ ફોર એક માઉથ ઓપનિંગ કે મોઢું ઓછું ખુલતું એના માટે થેરાપી કોને લાભ થાય જે પાન મસાલા ગુટકા ખાતા હોય જેનું મોઢું ઓછું હોય એને આ લાભ થાય ઓલીથેરાપી એક નોન સર્જિકલ પેઇનલેસ પ્રોસિજર છે જ્યારે પણ પેશન્ટ આવે થાય એના પછી એમને ઓલીથેરાપી પરફોર્મ કરવામાં આવે જ્યારે એમાં લેઝર થેરાપી હોય પછી ઇન્જેક્શન નાખવામાં આવે અને એમને માઉથ ઓપનિંગ એક્સરસાઇઝિસ કરવામાં આવે વિથ ધ એક્સરસાઇઝિસ ઓફ ટંગ કે જીભ જે જીભ હોય એ પણ જકડાયેલી હોય અને માઉથ ઓપનિંગ

તો માણસ બરોબર જે પેશન્ટ હોય એ બરાબર જમી ના શકે બરાબર બ્રશિંગ ના કરી શકે મેન્ટેન ના થાય એટલે એના લીધે બીજા બહુ બધા ક્રિએટ થાય અને કોઈ સાઇડ ઇફેક્ટ નથી જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે પછી વોક ઇન અને વોકઆઉટ પ્રોસીઝર છે એમનું ડે ટુ ડે રૂટીન કન્ટિન્યુ ઓકે આફ્ટર ઓલિથેરાપી જ્યારે પણ પેશન્ટ આવે એમને એક અમારી ઓએસએમએસ માઉથ ઓપનિંગ કિટ યુઝ કરવાની હોય એમાં જેમાં ઓએસએમએસ માઉથ ઓપનિંગ ડિવાઇસ છે ફિઝિયોથેરાપીટીક ડિવાઇસ છે પછી એક હોય છે ફોક્સ હોય છે બીટા હોય છે જે એ યુઝ કરવાની અને આફ્ટર ઓલી એટલે એમને માઉથ ઓપનિંગ માં ફરક પડે ઓકે તમને હવે પરિણામ કેટલા ટકા ઉ છે તો એ તમે અમારા રિઝલ્ટ યુટ્યુબ પર જોઈ શકો છો સર્ચ કરી શકો છો કે ઓલી થેરાપી ના અમારા કેટલા બધા એ ઘણા પ્રોગ્રામ વિશે જાણતા હોય છે એ બાય ઓસીપીઆર પ્રોગ્રામ એટલે ઓરલ કેન્સર પ્રિવેન્શન એન્ડ રિહેબિલિટેશન પ્રોગ્રામ કહેવાય છે કે જેમાં ઓરલ કેન્સર ને કેમ રોકવું શા પાછી પાછું ન થાય એ એનો પ્રોગ્રામ હા તો કોને ઓશેપિઆર પ્રોગ્રામની જરૂર છે કે ભાઈ જે પાન મસાલા ગુટકા ખાતો હોય જેને કારણે મોડું ધીરે ધીરે બંધ થાય અથવા જે લોકોને ઓલરેડી કેન્સર થઈ ચૂક્યું છે અને પાછું કેન્સર ન થાય એ માટે ઓસીપ્લિઆર પ્રોગ્રામની જરૂર આ પ્રોગ્રામમાં શું હોય તો પેશન્ટ આને હું ફાઇવ અવર્સ દિલિંગ જર્ની કરું फाइव आवर्स हिंडलिंग जम जम आप गाड़ी से सर्विस में मूक आई तो पांच दस किलोमीटर चलेगी सर्विस ए रीते पेशेंट नौ वगे आ जाए ओरल कैंसर स्क्रीनिंग करे एनु आखू बधु डेटा कर कलेक्ट कर प्रोग्नोसिस करिए के मोटू ओ एस एम एस बंद शू के खुलू और आखो रिहेबिलेशन चार्ट पी मउथ ओपनिंग योगा मउथ ओपनिंग कई रीतना करवूं जो बुध घरे मेंटेन केम करव ए बुध गाइडलाइन आपता हुए ટોટલી પાંચ કલાકનો પ્રોગ્રામ હોય છે સૌથી વધારે વિશ્વમાં ઓરલ કેન્સર ઇન્ડિયામાં એમાં ગુજરાતમાં છે એ થવાનું રીઝન એક જ છે પાન મસાલા ગુટકા ખાવાનું બીજું રીઝન છે ઓરલ હાઇજીન મેન્ટેન ન કરો બે હવે મને ઓરલ કેન્સર થશે કે નહીં થઈ શકે એના માટે તમારું પાંચ જો તમે પાન મસાલા ગુટકા ના વ્યસની હો અને તમારું મોઢું જો ધીરે ધીરે બંધ થઈ જાય અથવા તમને વારંવાર ચાંદા પડતા હોય કે તમને જીભ restriction બોલવામાં તકલીફ હોય તો તમારે ડોક્ટર ભ્રહસ્ગરાવના ડોક્ટર ભ્રહસ્ગરા બેલ સેન્ટરની મુલાકાત લેને એકવાર નિદાન કરાવી લેવું જરૂરી છે ઓરલ કેન્સર રોકવા માટે ઘરે તમારે ઓએસએમ એક મોઉથ ક્લિનિંગ કીટ એટલે કે જો તમારું બે આંગળ ઉપર મોઢું ખુલ્લું થતું હોય તો ઓએસએમ કીટથી તમે કરી શકો જો તમારું એક આંગળની નીચે એટલે કે ઝીરો ફિંગર માઉથ ઓપનિંગ હોય તો તમારે આયા સે ડોક્ટર અંગદ વેલનેસ સેન્ટર ઉપર આવી અને ઓસીપીઆર પ્રોગ્રામ એક દિવસનું નો લેવો જોઈએ ખાસ કરીને ખાસ કરીને મારું એક જ કહેવાનું છે કે આપણું જો મોઢું ધીરે ધીરે બંધ થતું હોય વસનોને કારણે તો જે કંઈ બેડ હેબિટ છે છોડી દેવી જોઈએ અને માઉથ બંધ મોઢું ખોલો અને ઓરલ કેન્સરની સામે